આ બે જણા શું કરે? દીપા, સચિન મારા ભાઈ.
હા દિનેશભાઈ, કોણ મારા ભાઈ?
એટલે આજે ઉઠીને હેડતો છે આપણે એકદમ.
અલા મારા ભાઈ, ટાઈપિંગ ની રસ છે હાલના માણસો તો તમને ખબર તો હે.
મારા બેટો જબર પ્રેમ કેવાય એનો.
તો પછી આમાં દોસ્તાર ત્યાં દોસ્તાર ભૂલી ગયા આઈને એનો પ્રેમ
એટલે પ્રેમ કોઈનો હગો થયો નહીં તો કોઈને થવાનો નહીં મારો ભાઈ.
કરો એના, એટલે આપણે હવે કોની કોણ તો બીજું તો એને કોણ સમજાવશે તો મને એમ.
આ જિંદગીમાં એમને એમ જ પતી જવાના ભાઈ.
દેખ માર ભાઈ જેલા, માર ભાઈ દીપા, મારું જે હું ઘરે ખાવું, તમારે કહેવાનું પંચાયત કરવાનું આવતી નહીં. ગામમાં બીજી ઘણી પંચાયત છે, તમારે કરવાની જરૂર નહીં આવતી હો મારા ભાઈ.
તો અમે તો નવરા હતા પંચાયત કરવા બેઠા ભાઈ.
ના ના, આ તો ખાલી કીધું મારા ભાઈ.
ના ના કીધું એટલે પેલા જયેશભાઈ આ
ના ના, અમે પંચાયત કરવા બેઠા જ નહીં. કે હવે પંચાયત, અમે તો પંચાયત ગામની કરો.
હા દીપા, હા જયલા, ચમ સચિન જાતા છે?
અરે હા ભાઈ, હા બસ અમે કહો કે ગામની પંચાયત કરે છે ભાઈ. તો
હારું હું આવું હેડો,
ચો હેડે તમે.
આવું આવું. હા સચિન,
હા માર ભાઈ,
ચમ ઉભો થઈને આવતો રહ્યો તો ચોથી પેલા દીપા અહીંયા કરે.
એટલે આ જવા દે ને, હારા પંચાયતો કરે આખા ગામની, મારા હારા નવરા બેઠા આખો દાડી, હવે મારી પંચાયત કરે કે તો આમ કરે ને ભાઈ પેલા ભાઈ કે બોલાય ના.
ઈ તો એ ઈ તો આગા પાસ.
હવે હું મારા ભાઈ વાત પણ હું વાત કરતો હોય એમાં એને કોઈ જવાનું તો એને છે પંચાયત કરવાના આવે?
હમ ના અલા એ તો એ આગા પાછી વાળા એ ઈ તો આખા ગોમની આગા પાછી કરે બે બે.
મારા ભાઈ તાર વાત સાચી છે, પણ હવે એ ના કરાય ને આવું.
ઓ વાંધો નહીં, હું આવું હેડ.
તો જવું ઘરે જવું હે?
હા
હારું હેડ તો કરો.
લે તું પછી બાજુ હેડ્યા?
હા મેહુલ ભાઈ,
આવો આવો, બેહો બેહો. ચી બાજુ હેડ્યા?
એટલે દુકાન હું જતો.
એવું છે એમ? કેવું ચાલે?
સારું ચાલે.
સારું ચાલે.
હા શાંતિ, પણ દીપા અહીંયાની સચિન અહીંયાની શાંતિ નહીં.
બીજું શાંતિ? કેવું? ચમ એવું તો શું કર્યું એને શાંતિ ને?
સચિન દીપા અહીંયાને કાપે, દીપો અહીંયાનું કાપે,
ચમ આવું વળી?
ઝઘડા ચાલે બે બે.
એવું તો શું લૂંટાઈ ગયું છે, ઝઘડા કરવા પડ્યા?
એ ખબર નહીં હવે શું.
એવું છે?
હા હા
તમે મળીને આયા? મળવું પડશે મારે તો હવે.
હારું હેડો.
સારું, વાંધો નહીં હો, મળી જાય તમને.
જયેશભાઈ તમને મળ્યા હતા કે હવે મળ્યા પછી?
મારા તો પણ મારા બેટે તો આ કાલની વાત ઈ જ વાત હેડે રહી એક ને એક જ.
તો હું જ કહું તો અહીંયા કાલના સચિનભાઈ ચડે ગયા, એક ઊંધું કરીને ના આવ્યા, બીજું કોઈ નહીં.
એ માણસ ચડાવવા વાળો છે, એ ચડાવડી માંથી ઊંચા આવે નહીં, નહીં એક બીજાની કાપ કાપ કાપવા માંથી ઊંચા આવે ને મારા ભાઈ.
અરે બા સચિનભાઈ તમને ખબર ને કેવા, એક પિન મારે એટલે તરત તારું હોભળે નહીં એવા, એ તમને ખબર હે ને?
હા, જીતુભાઈ નું કોક કરવું પડશે.
હા જયેશભાઈ,
જીતુભાઈ, અરે આવો જીતુભાઈ.
અરે આવો તું ભાઈ, શું હતા તમે આટલા દાડા દેખાતા નહીં?
હા દીપકભાઈ, એ ચા પીવા ગયો તો.
જોયે
આ દુકાને ગયો તો.
એવું છે એમ?
હમ
શું કરે તમારા દોસ્તાર તમે કાલ ચડે ચડે ગયા હતા?
ના એનું નોમ જ ના લો.
કેમ ભાઈ?
એટલે એ તમારી કાપે, એ મારી કાપે.
અમારી માટે શું કાપ્યું?
એ દીપક ને એ
એવું બી તો અમારું બી તો
હા,
મારું નામ તો આવે જ નહીં
ના ના
સાચું.
મારા ભાઈ, મારું ના કે
ના ના સચિનભાઈ ના કે
સચિન સચિનભાઈ કે
મને વિશ્વાસ છે, ગળા સુધી વિશ્વાસ, ગળા સુધી મારા ભાઈ, ગળા સુધી.
ઓ વાંધો નહીં, હેડો.
વાંધો નહીં, અમન તો ના, અમન વિશ્વાસ એમ તો ના કે માણસ
હારું હેડો.
મારા ભાઈ અમને તો ગળે વાત નહીં ઉતરતી કે.
હા જયેશભાઈ,
તો શું તમને શું લાગે છે?
હા, એનું કોઈ નક્કી નથી હવે.
જીતુભાઈ આખા ગામમાં ફરી પણ આનું કોઈ બધું એવું લાગે છે મને. હારું
હા, મારો બેટો છે ને ચાર લાખ માણસ છે.
મેહુલભાઈ ફોન કરો ને તમે, આપડે મેહુલભાઈ કેવું જ પડશે હવે.
મેહુલભાઈ ને ફોન કરો.
સચિનભાઈ રિસીવ ને.
મેહુલભાઈ હવે મેહુલભાઈ ને જે લાવે નિકાલ મેહુલભાઈ લાવે.
હા, એમ તો મેં હવારમાં કર્યો હતો અહીંયા ફોન, હીરા કે હું એમ તો હોજ આવી જાય એટલે આજ લગભગ આવી જાય હોજ, એટલે આપણે વાત કરશું અહીંયા.
હમ
આમ તો મેં હવારમાં ફોન કર્યો હતો અહીંયા.
બરોબર, તમે જેમ કહો.
કરું શું કરું ટેન્શન હું કરું. દીપા ને એને ઝઘડો કરે તો કરું લગભગ બેઠા હશે, આવે એને પછી જવા જેવું છે.
હવે કરવાનું નિકાલ મેહુલભાઈ આવે તારે નિકાલ આવે પાછો.
મારે બહુ ટેન્શન માં વાળું કરું એમ તો.
અલા હવે આ છે મેહુલભાઈ.
અરે બેઠા તો છે ર્યાન, બોલાવું કે ના બોલાવું?
તો મેહુલભાઈ મેહુલભાઈ વગર સેટિંગ આવે છે.
હે બોલાવું તો ખરી, બોલાવે તો ખરી, મારો ભાઈબંધ છે, બોલાવશે. શું માર ભાઈ દીપા, શું માર ભાઈ જેલા,
હા,
ઓકે મારો ભાઈ, ધ્યાન દો મારા ભાઈ.
બે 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 આવો આવો.
છે મારો
એ ભાઈ
એટલે ઓલા મેહુલભાઈ આયા કે ના આયા? પછી
મેહુલભાઈ ફોન તો કરો.
ચમ મેહુલભાઈ માર ભાઈ
ફોન કરું ને અહીંયા થોડું કોમ હતું એટલે મેં કાલ ફોન કર્યો તો મેં મને કે હું બહાર ગયો એટલે કે હોજ આવી ગયો.
છે ગયા
એ ગયા તો
એ કાલના ઝાબડિયા નું કઈ ગયા ભાઈ,
રિંગ જાય, હું ફોન કરું.
રાબડી એમ બરોબર. હા ફોન કરો, ફોન ફોન.
હલો હલો,
હલો,
ચો મેહુલભાઈ,
હું બસ રસ્તામાં હતો.
તો કેટલી વાર થાય તમારે?
બસ રસ્તામાં આવી જાય, દસ મિનિટમાં આવી જાય હું.
આવો આવો ફટાફટ એમ પૂછો ભાઈ.
એવું છે? હા, તો આપડે ઓલા મંદિર જોડે આવજો ને, આપડે ઓલું ગામમાં રહ્યું ને.
ઓવે ઓલું મંદિર.
જોગણીમાન મંદિર ભાઈ.
હા હા, ઓલા વડલા નીચે બેઠા હતા અમે, તમે આવજો ને.
હારું થોડો આવું હો.
એ
એ હા.
મેહુલભાઈ આવે રા.
એટલે મારું બેટું ઓલાનો ફોન આવ્યો તો જવું પડશે મારે. ને હડો જાતો આવું તાર બેઠા કે લે. અરે અરે આવો
એટલે મારે તો હારું ઘણું ટેન્શન.
એ આવો મેહુલભાઈ, આવો આવો.
જયેશભાઈ, સચિનભાઈ.
અરે મેહુલભાઈ જઈને આવ્યા તમે?
અરે આ તો કંટાળી ગયો લ્યા.
ના ના, ચમ શું થયું?
તો શું યાર, રસ્તામાં એવો હેરાન થયો છું ને શું કરું કહો.
તો તમે એવું શું હતું બસમાં?
એટલે પબ્લિક દેખો ને
બે દો લે, બે દો,
ના
તાપ કેવો
બે દો.
ના ના ના, મેહુલભાઈ
પડે છે જો તમે યાર.
ના
બે મેહુલભાઈ બે બે
ના ના, કોઈ મંગાવ મારા ભાઈ.
ભાઈ થાકી ના, બે દો લે, બે.
એટલે પીવા ના ના કોઈ પીવું નહીં, બેવા દો મને,
બે બે
ઠંડા પાણી મંગાવ.
કોઈ ખાવું નથી, બેહો.
બસ બસ ક્યાં
શું છે બીજું કહો તમારે?
બસ
ચમ ફોન કર્યો દીપાભાઈ? તમારો ફોન આવ્યો તો શું હતું?
એટલે વાત એવી મોટી થઈ ગઈ ને કે સચિનભાઈ હવે શીખો ચમ ગમમાં પરે શીખો તે વાતના ટેન્શનમાં પરે એ જ ખબર નહીં.
એટલે હું એક દાડો ગમની બહાર જઈ એમાં વાત મોટી થઈ ગઈ.
બહુ મોટી થઈ ગઈ મોટા ભાઈ.
તો શું હવે શું કરશું?
એવું તો શું વાત થઈ? તારે વાત કરો મને મોડીને, શું વાત હતી?
દીપાભાઈ ને પૂછો, દીપાભાઈ દીપાભાઈ ને ખબર હે.
આ મેહુલભાઈ હવે આમાં એવું છે, ભાઈ ચાલી ગયા છે હવે સૂર્ય રવાડે
હા એવું છે એમ?
બીજું કોણ આપડે હવે બધા રાખે અને આગળ વાત જંતુ બરબાદ થાય તો આપડે કઈ દોસ્તારો છે એટલે આપડે તો કરવું પડે.
ના ના વાત સાચી તમારી.
એમ તો તમને વાત તો મળી ગઈ છે ગોમમાંથી.
એ ભાઈ એમાં એવું હતું કે સવારે એમ તો મળી હતી વાત મને, મેં કોઈ મગજમાં લીધું નહીં, હું થોડો ઉતાવળમાં હતો એટલે કોઈ મેં મગજમાં લીધી નહીં વાત.
હા હા,
તો કોઈ વાંધો નહીં, તમારો ફોન આવ્યો તું જાતા આવો. હું ઘરે નથી ગયો, ડાયરેક્ટ આવ્યો છું.
હા હા, ના એ તો ફોન કર્યો હતો ને હમણાં તમે.
એટલે હવે એમાં એવી વાત છે કે ભાઈ સોડિયમ પડ્યા છે એમ.
તમે
હા,
તમે હવે કોક વાતનું કોક નિરાકરણ લાવો ને તો મારા ભાઈ ખબર.
નિરાકરણ તો હવે લાવવું પડશે જ જયેશભાઈ.
તમે જેમ
તો ભાઈ આ બધું ખોટું પડે કે છોડીને આજે તમે આ ભૂમિ દૂરે ઝઘડા કરો.
છોડીને વાદે ચડતા ચડે હે ને મોટો ભાઈ ઓલા શું કે જીતુભાઈ ની વાદે કે અમન તો કે આવું કે ઓલો કે આવું કે હે ને કે સચિનભાઈ કે અમન ચડમ ને ચડાવે હે.
આપણા ગામની ચૌદસો કેટલી છે તમને તો ખબર છે મેહુલભાઈ.
ચૌદસો તો મારા ભાઈ અઢાર મળી આપણને, પણ આપણને જેના ભેગા આપણે નાનપણથી રહ્યા હોય ને એની વાતો અભળાય, ચાર માણસોની વાતો ના અભળાય.
હા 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 હા.
એટલે જે કરો ને આપણે વિચારીને કરવું પડે સચિનભાઈ.
અચ્છા,
હું હું શું કહેવા માંગુ
હા
હું શું કહેવા માંગુ મેહુલભાઈ,
બોલો બોલો.
તમારી કેવી વાત સાચી બધી બરોબર.
હા
હું ચમ આમ હાથ વાળીને બેઠો હતો કેમ મારી ભૂલ હશે એટલે
હા વાત તમારી સાચી તો તમારા મોઢા પર દેખાય તમારી ભૂલ ને તમે કબૂલી બેઠા છો.
એટલે પણ મારે મારી વાત તો હોભળો.
હા બોલો.
એટલે મારી ભૂલ છે બરોબર.
બરોબર.
મારા ભાઈઓ કીધું, તમે ગામના વડીલ, તમે કીધું કે મેં માન્યું મારી ભૂલ છે.
હા
બે વાત કીધી ભાઈઓ બરોબર. એમાં મારી એક વાતમાં ભૂલ છે કે ભાઈ મારે થોડું બહાર થોડો પગ પડી ગયો અને એમાં મને દગો મળી ગયો એટલે હું ટેન્શનમાં હતો.
બરોબર. હા બરોબર. હા
તોય હું આવ્યો ને તો મને ભાઈ બોલાયો, આ ભાઈ મને બોલાયો, ભાઈ જેવું રાખ્યું બરોબર.
બરોબર બરોબર.
પણ એક બીજી વાત એમાં કે જીતુભાઈ તું ભાઈ મને કાલ રાતે મળ્યા હતો. હાલો હું બેઠો હતો, મને આઈને કે કે શું થયું સચિનભાઈ આમ ને તેમ. મેં કીધું ભાઈ આવી વાતથી મારે ઝઘડો થઈ ગયો મારા દોસ્તાર હાથે. એ કે તો એવા જ છે ને આમ ને તેમ ને તો એવું વાત કરી અને મને થોડો આવી ગયો ગુસ્સો બરોબર.
ના ના, જીતુભાઈ તમને ભેગા થતા.
હું રીનો મારા ભાઈ હું રીનો ભરેલો એટલે મને હારું આવી ગયો ગુસ્સો. એટલે મેં કીધું માં ફાડો જીત્યો કે એટલે મને થોડું ગુસ્સો આવી ગયો. હું ઘરે જઈ સુઈ ગયો અને મારે થોડો ઝઘડો થઈ ગયો.
તમારે તમે જીતુભાઈ ની વાતે ચડો શું કરવા હો?
પણ ભાઈ મારી વાત હોભળો, અઢાર વાતની એક વાત, તમારે એવી વાત હોભળી બરોબર.
જીતુભાઈ તો હમણાં અમારા જોડે આવી ગયા મેહુલભાઈ.
તમારે આ પૂછવું પડે કે તમે તો નાનપણથી ભેગા રહેતા હતા
એ બાપજી એ ભૂલ થઈ ગઈ મારી, પણ એ ભૂલ થઈ
પણ મેહુલભાઈ હા,
જયેશભાઈ, તમે નાનપણથી ભેગા રહેતા હતા બરોબર.
ગઈ.
તો તમારે એક વાર આ સચિનભાઈ તમને અહીં કહેતા કે દીપા તમને ના કે દીપાભાઈ વાત કરે.
અરે અમે તો કીધું કઈ કઈ કંટાળા મારા ભાઈ.
મેહુલભાઈ તમે નહીં મોનો, જીતુભાઈ હમણાં અમારે કને આવી ગયા ને ત્યારે અમે તમને ફોન કર્યો હતો. જીતુભાઈ અમને કહી ગયા કે સચિનભાઈ આવું કહેતા હતા, આવું કહેતા, પણ અમને વિશ્વાસ હતો કે ના ભાઈ સચિનભાઈ અમારું ખોટું ના વિચારે.
અલ્યા એની એની વાતો મેલો, એ તો આખા ગામમાં ઝઘડા કરાવે છે, એની વાતોમાં મત કરો ને ભાઈ ભેળા રહો તો સારું થાય તમારું.
અમને તો ખબર છે.
અરે મેહુલભાઈ તમારી વાત હું સમજી ગયો.
અમે
હવે જિંદગીમાં એવું નહીં કરું.
એમ નહીં, મારી વાત હોભળો, ઈ માણસ કોમ નહીં આવે કે તમે જે પડ્યા એ માણસ કોમ નહીં આવે. ભાઈ તમે જે ભેગા ફરો છો એ માણસ કોમ આવશે તમારા, તમારા સુખ દુઃખમાં,
વાત તમારી સાચી છે, હવે
આ એને
તમારા દુઃખમાં સુખમાં હારે કોમ આવશે, બીજા કોઈ કોમ નહીં
હું સમજી ગયો બધું.
પણ આ સચિનભાઈ ને પૂછો ને આપડે ભાઈ ચાર આપણે ચાર
આવે તમારે.
અમે નાનપણથી ભેગા ફરેલા હો,
તમે નાનપણ નથી
એટલે હું તમને નાનપણથી જોઉં છું, તમે ચડ્ડી પહેરતા તારના ભેગા ફરો છો.
સ્કૂલે ભેગા ભણવા જો ને ખા- એક થાળી ફોન મારા બેટા હતા ભેગા.
તો પછી હવે બધું મારી વાત સાંભળો, વધારે વાત વધારવા જેવી છે નહીં, વાત નાખો કુવામાં.
મારે ભાઈ મારી વાત મારી ભૂલ છે, પણ હવે તમે આ લોકોને સમજાવો કે ભાઈ તમારો નેનો ભાઈ છે, હું મારી ભૂલ કરું,
અરે મારી વાત સાંભળો દીપાભાઈ, ભાઈ હવે નેનો છે, નેનો સમજીને માફ કરો, જેમ રહેતા તેમ રહો, બધી વાતો નાખો કુવામાં ને જેમ રહેતા તેમ રહ્યા કરો.
ના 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 મેહુલભાઈ, અમે અમે તો અમે તો બધું
તમે તો વાત ફોન નાખવા તૈયાર હો, પણ આ કોકની ચડમણી ચડે એનું શું?
ઈ તો હવે ભાઈએ એની ભૂલ સ્વીકારી છે બરોબર, બીજી વાર ભાઈ ધ્યાન રાખશી કે આવું ના કરી બરોબર.
તો ભાઈને એમ કહો કે હવે તું બીજાની ચડમણી ચડતો નહીં મારા ભાઈ,
ભૂલ થઈ ગઈ મારે.
હા ભાઈ હવે તો ભાઈ
નકા પછી આજ આજ ભેળો થયું ને કદી ભાવે ભેળો નહીં થાય.
હા હા જયેશભાઈ, તમારી વાત સાચી.
બરોબર સાચું બોલ્યા તમે, આ ગમી વાત ગમી જયેશભાઈ.
શું કેવું?
ના ના વાત
ના ના, વાત સાચી.
એ તમે કોઈ ફોન પકડીને ઉઠક બેઠક કરું?
ના ના ભાઈ, આ તમારા મોટા ભાઈ, તમે નાના ભાઈ બરોબર, એટલે
ના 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 ભાઈ, ગમે તે
આ
બધી
ત્યાં તમે મોટા ભાઈ.
તો હે ને
વાતો હવે સાઈડમાં મિલો અને જેમ રહેતા તેમ રહો બરોબર.
તો મેહુલભાઈ, બસ આ જૂની વાત ઈ લાગે, કારણ કે એને અમે બધા ભેગા ભણેલા અને એક જગ્યાએ અમે ગમે ત્યારે કોઈ બી જગ્યાએ અમે દુઃખ સુખમાં ભાગીદાર વાળા છો.
ન્યાય તો વાત સાચી છે તમારી બધી કે સુખ દુઃખમાં આપડા દોસ્તારો જ કોમ આવે, ભાઈઓ કોમ આવે, બીજું કોઈ કોમ આવતું નથી. હાલ કલયુગ ચાલે છે બરોબર, એટલે કોઈ કોમ આવતું નહીં, આપડા ભાઈઓ કોમ આવે એટલે ભાઈઓ ભેળા રહો. હું તો બીજું કોઈ કહેવા માંગતો નહીં બરોબર.
બસ.
તો સારું હેડો દીપાભાઈ, આટલી વાત નાની વાત કરી, સમજી જાજો સચિનભાઈ, દીપાભાઈ, એટલે વધારે બોલો તો માફ કરજો.
હા,
ના ના
ના ના ના,
મારે હવે ઘરે જવું છે, થોડું કોમ છે.
ના ના મેહુલભાઈ, મને વિશ્વાસ હતો તમારો તો આ તમારો નહીં થાય હવે, આજે નહીં થાય, કાલે નહીં થાય.
સારું હેડો, બસ તારા ખમણ મજા કરો તારા હેડો
સારું મેહુલભાઈ,
હા રોડો મેહુલભાઈ,
સચિનભાઈ, મળીએ.
સારું ભાઈ.
જયેશભાઈ ભેળા રહેજો, આવા ને આવા, કોઈ દાડો ખૂટા પડતા નહીં બરોબર.
હા મેહુલભાઈ તમારે હા
બરોબર.
શું કીધું?
સારું
એ હારું
આ વાત યાદ રાખજો ભાઈ.
હેડો તો હું હેડું હવે,
હા મારો ભાઈ, હા.
સારું હેડો તો હું હેડું હવે.
સારું હેડો મારા ભાઈ. શું કહું?
એ હારું.